બીજું કાંઈ બહુ ન આવડતું હોય બહુ સમય ન રહેતો હોય એક નિયમ જરૂર બનાવો ઘરનો એક ખૂણો જ્યાં ભગવાન બિરાજે ખૂણો હોવો જોઈએ દરેક માટે વ્યવસ્થા હોય એવો જગ્યા જ્યાં રસોઈ ઘર હોય દેખો તમને ભોજન યાદ આવે બેડરૂમ જુઓ તમને સુવાનું યાદ આવે ટીવી રૂમ જો ટીવી જોવાનું યાદ આવે તો ઘરમાં કોઈ એક ખૂણો એવો નહીં કે જ્યાં જતી વખતે ભગવાન યાદ આવે કોઈ એવું સ્થાન નહીં આપણા ઘરમાં

મંગળ જોઈએ છે આનંદ જોઈએ છે ઘરમાં પ્રસન્નતા પાથરવી છે અને નિયમ એવો બનાવ દર રવિવારે રાજભોગ ના સમયે આખા પરિવાર ને લઈને દર્શન કરવા જવું અત્યારના સમય ની તકલીફ એવી છે ને કે આખું ફેમિલી એક જગ્યાએ જાય એવી કોઈ જગ્યા જ નથી રહી હોય બાળકોને જ્યાં ગમે ત્યાં યુવાનોને ન ગમે યુવાનોને જ્યાં ગમે ત્યાં વડીલોને ન ગમે અરે આખા મહિનામાં કોઈ એક દિવસ એવો નથી આવતો કે ઘરના બધા ભેગા મળીને કારમાં બેસીને કોઈ એક જગ્યાએ જઈએ અને એટલે જ ક્યાંક આપણે બધા છૂટા પડતા જઈએ એક નિયમ બનાવો દર અઠવાડિયે ઘરના બધા જ ભેગા મળે એક કારમાં બેસી એક સાથે ગોપાલ પ્રભુની સન્મુખ થાય અને વડીલો બે હાથ જોડીને કહે કે ગોપાલ પ્રભુ આપનો આ પરિવાર છે આપના શરણમાં છે આમની ઉપર કૃપા દ્રષ્ટિ નાખે અને વંદન કરે બધા છે પ્રણામ તમારા છે ધરવાનો ભાવ તમારો છે ન મન મન એને ધરી દેવું એને જ કેવાય ન મન તમારી પાસે રાખશો તો ભટક્યા કરશો રોજ જઈને મન એની પાસે ધરી આવો સાચા અર્થમાં નમન પ્રણામો દુઃખ સમનસ્તમ નમામી હરિ પરમ પ્રણામ કરવાથી થશે શું તો ભાગવતજીના અંતિમ શ્લોકમાં કહ્યું સમસ્ત દુઃખોની સમાપ્તિ થઈ જશે જેમ અગ્નિમાં જાણતા લાકડું નાખો કે અજાણતા પડે અગ્નિ તો બાળી જ નાખે એમ તમારા કરેલા ભાવથી અભાવથી કુભાવથી જે રીતે પણ વંદન કર્યા ને એ કરેલા વંદન ક્યારે નકામા નહીં જાય પ્રયોગ કરી જોજો જીવનમાં ક્યારેક પણ કોઈ સંકટ આવે

અને ધીરે ધીરે ભગવાન થી દૂર થવા લાગે તો માનજો કે જીવનમાં દુર્ભાગ્ય આવે છે સૌભાગ્યના દાતા કેવલ ને કેવલ ઠાકોરજી છે અને એટલા માટે જેને જીવનમાં સૌભાગ્ય જોઈએ છે એને પ્રભુની સન્મુખ કરાય આનંદ રૂપ પરમાત્મા છે એટલે કે નંદ ઘેર આનંદ ભયો કૃષ્ણ ભયો નથી કહેતા અને વેદમાં કૃષ્ણનું સ્વરૂપ આનંદ માત્ર કરપાદ મુખો સર્વાંગ આનંદમય છે અને કહીએ જય કનૈયા લાલ કયા નામે એવો આનંદ થયો આપણે ત્યાં તો માં કહેવાય કે આ ત્રણ વસ્તુ જેને નથી પામી એને વૈષ્ણવ બની પણ શું આનંદ પામ્યો એક નંદ મહોત્સવ નું દહી બીજું ડોલ નો ગુલાલ અને ત્રીજું અન્કુટ ની સખડી આ ત્રણ જણે નથી પામ્યા એને શું આનંદ કર્યા છે આ ભક્તિ માર્ગ આ પુષ્ટિ માર્ગ તો આનંદ નો માર્ગ છે આંખ બંધ કરી અને બેસી અને પરમાત્મામાં જ્યોતમાં મન લગાવો એ પ્રકારની સાધના પણ જયારે જયારે મન લગાવવાની કોશિશ કરો ને ત્યારે મન ભટકે છે તમે ધ્યાન લગાવવાની કોશિશ કરશો ને બેસશો તો મન ભટકવા લાગશે અને સૌથી વધારે પૂછા તો પ્રશ્ન હોરી કરતા ક્યારે મન ભટક્યું રાસ કરતા કરતા ક્યારે મન ભટક્યું આનંદમાં હો છો ને ત્યારે ક્યારે મન ભટકતું નથી એટલે પુષ્ટિ માર્ગ એ આનંદ માણતા માણતા ઈશ્વર જોડાઈ જવાનો માર્ગ છે ઉત્સવ કરતા કરતા ઉત્સવ શબ્દની વ્યાખ્યા જ મહાપ્રભુજી કરે છે ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્માર કાલાદ મનમાં જાગેલો એવો આલાદ જે સર્વ લૌકિક ને વિસ્મૃતિ કરાવી દે એ જ ઉત્સવ જો નંદ મહોત્સવમાં મોટા મોટા કરોડપતિ લોકો હોય મોટા મોટા ભણેલા ગણેલા લોકો હોય તો અહીંયાથી ચોકલેટ ઉડાડો પાઉચ ઉડાડો મઠડી ઉડાડો સાકરિયા ઉડાડો તો પકડવા દોડે આપણે એમ લાગે અરે આ સાકરિયા ઘરમાં નથી અરે બધું છે નંદ મહોત્સવનો આનંદ મળી રહ્યો છે પ્રભુનો પ્રસાદ મળી રહ્યો છે અને એમાં જો યાદ રાખે હું આટલો મોટો લેવા તો પછી રહી જાય પ્રભુની આગળ પ્રભુ સિવાય બીજું કોઈ મોટું નથી હંમેશા જ્યાં પણ કોઈ પણ ધર્મ સ્થાને જાઓ ક્યારે પણ કોશિશ કરજો લૌકિક સામર્થ્યને બતાવી પ્રભુ આગળ પોતાનો અધિકાર જતાવવાની કોશિશ ન કરતા ત્યાં તો આપણી દિનતા જ કામ લાગે છે ભગવાન આગળ જે લૌકિક બતાવવા જાય ને એ પોતાનું જ જ સૌથી મોટું નુકસાન કરી લે છે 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 પ્રભુ આગળ તો આપણી આપણી વૈષ્ણવતા કામ કામ લાગે લાગે દિનતા અરે અહીંયાના રૂપિયા અમેરિકામાં નથી ચાલતા અમેરિકાના ચંદ્ર પર નથી ચાલતા તો ભગવાન આગળ શું ચાલવાનું ત્યાં તો આપણો ભાવ જ ચાલે છે અને એટલા માટે જ્યારે પ્રભુ પાસે જાઓ ત્યારે બે વસ્તુ ક્યારેય ઠાકોરજીને યાદ ન અપાવતા એક આપણે કરેલા સત્કર્મો ક્યારે પણ પ્રભુને યાદ નહીં અપાવા પ્રભુ મેં તો આટલી સેવા કરી ને આટલી માળા કરી ને આમ કર્યું તોય તમે આમ કર્યું ઠાકોરજી કે મેં તને કહ્યું તું કર આ તો તે જ કર્યું તું પ્રભુ તો અગ્નિ જેવા છે પુણ્યો ગણાવશો ને તો અગ્નિમાં પુણ્યો સમાપ્ત થઈ જશે પાપ ગણાવશો તો પાપ ખતમ થઈ જશે અને બીજું પ્રભુ આગળ જઈને ક્યારે પણ પોતાની કરેલી ભક્તિ પોતાની કરેલી સેવા ઠાકુરજીને યાદ નહીં અપાવી કારણ સેવા એ આપણો ભગવાન પર ઉપકાર નથી પ્રભુએ આપણને આપેલી એક તક છે તમે કોઈ વ્યવસ્થા કરો તમે કોઈ સજાવટ કરો તમે કોઈ બુહારી કરો તમે કંઈ મંદિરમાં સેવા કરો ત્યારે તમને એવું ફીલ આવે આ તો હું છું એટલે ચાલે અને મેં આટલું કર્યું બધા યાદ રાખવું જોઈએ કે હું આટલી સેવા કરું છું અરે ના હંમેશા સેવા કરતા કરતા ઠાકોરજી નો આભાર માનતા રહેવું પ્રભુ આપે હાથ તો હજારો પણ સેવા માટેની બુહારી મારા હાથમાં આપી છે આ તમારો મારા પર ઉપકાર છે તમે આંખ તો બધાને આપી છે પણ મારી આંખને દર્શન આપ્યા છે આ તમારો મારા પર ઉપકાર છે તમે તો કોઈની પાસે પણ કરાવી શકત પણ તમારું કાર્ય કરવા માટે તમે મારા ખિસ્સામાં હાથ નાખ્યો આ તમારો મારા પર ઉપકાર છે પ્રભુ જ્યારે સેવા કરવાની તકો આપે છે ને તો એ પ્રભુનો આપણા પર ઉપકાર હોય છે આપણો ભગવાન પર નહીં પ્રભુ તો કોઈની પાસે પણ કરાવી શકે છે પણ પ્રભુએ આપણી પસંદગી કરી એ પ્રભુનો આપણા પર ઉપકાર એટલે જ્યારે પણ કોઈ પણ પ્રકારની સેવા એમાં પચાસ લોકો સેવામાં ગોતી લે આ તો મોટી સેવા ના નાની સેવા ના ભીતરની સેવા ના બહારની સેવા સેવા એ સેવા જ છે એને કોઈ વિશેષણની જરૂર નથી કે નાની મોટી અંદરની બહારની અને જે લોકો આ વિશેષણ લગાડે છે ને સેવા શબ્દને નાનો કરી કરી નાખે નાખે એને પાછળ કારણ કે આગળ કોઈ શબ્દ લગાડો એટલે મૂળ શબ્દ પાછળ જતો રહે ને તમે સેવાને પાછળ કરી દીધું અરે જે પણ મળે સેવા એ સેવા છે સેવા નાની મોટી હોતી નથી સેવા કરનારો એ નાની સેવાને પણ મોટી બનાવી દેતો હોય છે અરે બુહારી કરવા મળી તો બુહારી એટલા પ્રેમથી કરો કે લોકો ચોખ્ખાઈ જોઈને પૂછે કે આ બુહારી કાઢી કોને તમારી સેવા જોઈને લોકો સેવકને શોધે તમારી સેવા એ સેવાના સ્વરૂપને મોટું કરી નાખે એ રીતે સેવા કરો તો આ કૃષ્ણ એ તો ઉત્સવનો માર્ગ છે કૃષ્ણની ભક્તિ આનંદનો માર્ગ છે અહીંયા ઉદાસીનતા છે જ નહીં અહીંયા તો નિત નવીન ઉત્સવો છે અને ઉત્સવ કરતા કરતા મનુષ્ય પોતાના સમગ્ર લૌકિકની વિસ્મૃતિ કરાવી અને ભગવાનમાં આસક્તિ પ્રગટાવી લે એ જ તો દસમ સ્કંદની નિરોધ લીલા છે દશવિધ લીલાઓ ભાગવતમાં છે અત્ર સર્ગો વિસર્ગસ્ચ સ્થાનમ પોષણમૂતય મૂતય મનવંતરેશાનો કથા નિરોધો મુક્તિ રાશ્રય સર્ગ લીલાથી તૃતીય સ્કંદની કથા શરૂ થાય અને આશ્રય લીલા 12મા સ્કંદમાં સમાપ્ત થાય અને ક્રમ પ્રમાણે દશમ સ્કંદે નિરોધ લીલા અને એની વ્યાખ્યા મહાપ્રભુજીએ કરી પ્રપંચ વિસ્મૃતિપૂર્વક

અસુરોનું મર્દન કર્યું અને ભક્તોનો નિરોધ કર્યો આ ત્રણ દસમસના મુખ્ય કાર્યો પ્રભુના દેવ દમન કર્યું જે દેવો પોતાને ભગવાન માનવા લાગ્યા હતા બ્રહ્મા ઇન્દ્ર આદિ દેવો દમન કરીને બતાવ્યું કે તમે દેવતા સ્થાને છો અને હું તમને સામર્થ્ય આપું છું અસુરોનું મર્દન કર્યું આ જે જે અસુરો આવશે એ અસુરો કોઈ વ્યક્તિઓ નથી આ ભક્તોની ભીતર રહેલી વૃત્તિઓના નામ છે એટલે કહ્યું દેહાધ્યાસ પ્રાણાધ્યાસ ઇન્દ્રિયાધ્યાસ અંત્યાસ પાંચ પ્રકારના અધ્યાસ કયા એ દેનુકાસુર હોય કાલિય નાગ હોય તૃણાવર્ત હોય આ જુદા જુદા અસુરો માણસની અંદર રહેલી જુદી જુદી વૃત્તિઓ છે અને ભગવાન જ માણસની વૃત્તિઓથી એને મુક્ત કરી શકે છે અમુક વસ્તુ માણસ જાતે નથી કરી શકતો તમે નક્કી કરો ને કે હું મારો સ્વભાવ સુધારું ખરેખર આપણા હાથમાં છે જ નહીં કારણ કે જે વસ્તુને તમને એમ થાય હું ક્રોધને કાઢી નાખું અને ક્રોધને કાઢવા માટે ક્રોધનો વિચાર કરો તો ક્રોધ જશે કઈ રીતે ક્રોધને તો તમે યાદ કરી રહ્યા છો એક ગુસ્સો કરવાનું છોડી દીધું મિત્ર કહ્યું ખરેખર છોડી દીધું છોડી દીધું સાચે છોડી દીધું આ છોડી દીધું તું સાચું કે હા ભાઈ છોડી દીધું કહ્યું ને બસ આ માણસનો સ્વભાવ આ તો કોઈ ગુરુની કૃપા થાય કોઈ ભગવદીઓનો સંગ મળે તો જ સ્વભાવ પર વિજય થાય બાકી બહુ કઠિન છે છેલ્લી ઘડીએ માણસ તો સ્વભાવ એને નડી જતો હોય પણ પુષ્ટિ માર્ગમાં વિચિત્રતા જુઓ અહીંયા ભગવાન ભક્તોને સુધારવાની કોશિશ નહીં કરે અહીંયા ભગવાન ભક્તોની આસક્તિ એમનામાં લાગે એટલા માટે ભક્તો જેવા એમનું મન લાગે એવી લીલા કરશે સુબોધનીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે સ્વભાવ સંન્યથા ભાવો નવઈ શક્ય કથમ ચન

એટલે તામસ ભક્તોને જોઈને એમ થશે આ તો અમારા જેવો ભગવાન છે એટલે ભગવાનમાં પ્રેમ જાગી જશે ભગવાન પોતે રાજસ લીલા કરશે એટલે રાજસ ભક્તોને તો આ તો અમારા જેવો ઠાકોરજી છે એટલે એના ચિત્તની વૃત્તિ લાગી જશે એટલે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ થઈ અને ભગવત લીલા કરી ભક્તોનો પોતાનામાં નિરોધ સિદ્ધ કરશે આ જ પ્રભુની વિશેષતા છે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ આપણે ચોર્યાસી બસો બાવનની વાર્તા જુઓ બસોભાવની વાર્તામાં જોશો તો કંઈ બધા બહુ ભગવદીઓ જ ન હતા કોઈ ચોર હતો કોઈ લોભી હતો કોઈ કંજૂસ હતો કોઈ કામી હતો કોઈ ક્રોધી હતો કેવા જુદા જુદા ભક્તોની કથા આવે છે પેલા વણિકની કથા આવે છે ને કે એટલો બધો કંજુસ ગુસાઈજી પાસે જઈને કહ્યું કે મારા સેવા તો કરવી છે પણ એવી સેવા બતાવો ને કે જેમાં એક રૂપિયાનો ખર્ચો ન થાય અને ગુસાઇજી તો કૃપા કરીને માનસી સેવાનું દાન આપી દીધું જા તું માનસી સેવા કર સ્વભાવ એટલો કંજૂસ ને કે સેવામાં પણ છેલ્લે સ્વભાવ નડી જાય અને દૂધ ગરમ કરતા કરતા ખાંડ પધરાવતો હતો હવે નથી દૂધ નથી ચૂલો નથી ખાંડ માનસિક છે પણ કંજુસ સ્વભાવને કારણે એમ થયું કે એક મુઠ્ઠી ખાંડ વધારે પડી ગઈ તો માનસીમાં એને નડી ગયું અને દૂધમાં હાથ નાખ્યો ખાંડ કાઢવા માટે અને ઠાકોરજી હાથ પકડ્યો કે આમાં તારું શું જાય છે નથી દૂધ નથી ખાંડ કઈ નથી માનસી જ કરવાની છે જોવાની વાત એ હતી કે ઠાકોરજી હાથ પકડી લીધો એને સ્વભાવ સુધારવાની પ્રતિક્ષા ન કરી એવી ચોરની વાર્તા આવે છે ગુસાઈજી કહ્યું કે ચોરી છોડ લો કે મારા જાતો નહીં છૂટે ચોરી મારા સ્વભાવમાં છે અચ્છા ઠીક છે તું સાચું બોલજે ચાલ અને એની વાર્તામાં આવે કે સાચું બોલતા બોલતા સિપાહીઓ પૂછ્યું ક્યાં જાય છે રાજાના મહેલમાં જવા ચોરી કરવા જાવ સિપાહીઓને કહ્યું તો ચોરી કરવા જવું છું પેલાને તો મજાક કરે ક્યાં સવાર સવાર મજાક કરે જા અંદર જા એમ જે મળે એમ પૂછે શું કરવા જાય કે ચોરી કરવા જવું છું એમ કરતાં કરતાં છેક તિજોરી પાસે પહોંચી ગયો અરે બધું ધન ભર્યું લઈને નીકળતો હતો પૂછ્યું શું લઈને જાય છે કે રાજાની તિજોરી ખાલી કરીને જાઉં છું અરે ક્યાં મજાક કરે ચાલ નીકળ એમ કરતાં કરતાં ઘરે આવી ગયો ને કોઈ રોક્યો નહીં ત્યારે મનમાં વિચાર થયો કે ખાલી એક વાર સાચું બોલ્યો તો રાજાનું ધન મળી ગયું જો જીવનમાં ચોરી છોડી દઈશ તો ભગવાનના ભાવનું ધન મને મળી જશે અને એ દિવસથી એના જીવનમાં પરિવર્તન આવી ગયું એવા અનેક કથાઓ બસો માં છે કહેવાનો મારો અર્થ સંક્ષિપ્તમાં ભગવાન ભક્તને નહીં બદલે પણ ભગવાન ભક્તોને અનુકૂળ થઈ એના ચિત્તનો નિરોધ કરશે આજ ભગવાનનું ચરિત્ર છે અને કૃષ્ણ ચરિત્રમાં પ્રવેશતા પહેલા આ ત્રણ સિદ્ધાંતો સમજી લેવાના તો જ કૃષ્ણ ચરિત્રને પૂરો ન્યાય આપી શકાય લોકો જુદી જુદી રીતે કૃષ્ણને મૂલવવાની કોશિશ કરે કોઈ મોટિવેશન તરીકે જુએ કોઈ કલાકાર કલા તરીકે જુદી જુદી રીતે કૃષ્ણને અનેક પ્રકારથી લોકો મૂલવે પણ એક વાત ભૂલી નહીં જવું ભગવાન ભગવાન એ છે ભાગવતજી પહેલો સિદ્ધાંત આપ્યો જ્યાં સુધી ભગવત બુદ્ધિ નહીં થાય ને ત્યાં સુધી કૃષ્ણના ચરિત્રને પૂરો ન્યાય નહીં આપી શકો કોઈ ક્યાં આ માનવને મહામાનવને ભાગવતમાં ભગવાન તરીકે કૃષ્ણને ચરિત્ર છે સૌથી પહેલા એ બુદ્ધિ દ્રઢ થવી જોઈએ અને ત્રણ વાત યાદ રાખો સૌથી પહેલી બાબત

ભાગવત શરૂઆત જ એનાથી થઈ છે પરમ સત્યનું નું ધ્યાન કરીએ એટલે સૌથી પહેલી વાત એ શાશ્વત છે ઇટરનલ છે એટલે વ્રજભૂમિ વ્રજ મંડળમાં તમે જાઓ છો ને એ કોઈ ઐતિહાસિક જગ્યા નથી એ ઐતિહાસિક સ્થળ નથી એ લીલા સ્થળી છે ઐતિહાસિક સ્થળ અને લીલા સ્થળીમાં શું ફરક છે જ્યાં બધું ઘટી ગયું હોય એ ઐતિહાસિક સ્થળ અને જ્યાં ઘટી રહ્યું હોય એ લીલા સ્થળ જ્યાં આજે પણ જે સ્થળમાં પ્રભુએ જે જે લીલાઓ કરી છે એ આજે પણ થઈ રહી છે એટલે જારે પણ વ્રજમાં जाओ તો વ્રજમાં ભૂતકાળ નથી ત્યાં સદાય વર્તમાન કાળ છે બીજી વાત તમે જે કૃષ્ણની લીલા શ્રવણ કરવા જઈ રહ્યા છો એ કૃષ્ણમાં વિરુદ્ધ ધર્માશ્રયીતોનો ધર્મ બિરાજમાન છે વિરુદ્ધ ધર્માશ્રયી એટલે કે એક જ ક્ષણે બે વિરોધી ધર્મ બિરાજમાન છે પ્રભુ બાળક છે એ જ ક્ષણે એ એ કિશોર પણ છે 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 પ્રભુ જ ક્ષણે સર્વસમર્થ પણ છે અરે પ્રસંગોમાં તમે જુઓ એ ઘૂંટણીએ ચાલતા ચાલતા ઉમરો ઓળંગવા ગયા નંદાલયનો ઓળંગી ન શક્યા અને સુરદાસજી એ વો બલ કાહ ગયો જો હિરણાક્ષ માર્યો અરે એ બળ ક્યાં ગયું છે રિણાક્ષ ને માર્યો ને એક ઉમરો નથી ઓળંગી શકતા એ જ ઠાકોરજી ટચલી આંગળીમાં ગિરરાજજી ધારણ કરે છે આ વિરુદ્ધ ધર્માશ્રયતા તમે જેટલી પણ પીછવાઈ જુઓ ઠાકોરજીની પાછળ આવે ક્યાંય બાલકૃષ્ણ દેખાય બધે જ મોટા કૃષ્ણ દેખાય આપણે કે આ મોટા વ્રજમાં થયા ક્યારે અગિયાર વર્ષ ને બાવન દિવસ તો બિરા જાય પણ એ સદા બાળક છે એ જ ક્ષણે એ સદા કિશોર પણ છે કૃષ્ણ ચરિત્રની વિશેષતા એ છે કે અહિયાં પ્રભુ ભક્તનો જેવો ભાવ છે એવા થઈને ભક્તને પ્રાપ્ત થાય છે જેનો જેવો ભાવ જેનો દાસ ભાવ જેનો ભાવ જેનો માધુર્ય ભાવ અહીંયા સર્વ ભાવોને સિદ્ધ કરનારા પરમાત્મા છે તમે જે ભાવ લઈને જશો ઠાકોરજી એવા થઈને તમને મળશે તો આ વિરુદ્ધ ધર્માશયતાનો ગુણ એ ગરમ દૂધ હોય એને ફૂંક મારી મારીને પીએ અને બીજી બાજુ આખે આખા દાવા નળનું પાન કરી જાય આ વિરુદ્ધ ધર્માશયિતા કર્મ કર્મનો સિદ્ધાંત જુદી બાબત છે અને લીલાનો સિદ્ધાંત જુદી બાબત છે જો આ બંનેનો ભેદ નહીં સમજો તો કૃષ્ણ ચરિત્રને પૂરું ન્યાય નહીં આપી શકો બહુ ધ્યાનથી સમજો સ્પષ્ટ ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે નમામ કર્માણે લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા જન્મ કર્મ ચમે દિવ્યમ હું કર્મ કરતો નથી અને કર્મ કરવાની મને કોઈ સ્પૃહા ઈચ્છા નથી ભગવાન લીલા કરે છે એટલે ક્યારે પણ કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરી ભગવાનને જોવા નહીં કારણ કે ભગવાન કર્મ કરતા જ નથી એ લીલા કરે છે લીલા કોને કહેવાય અનાયાસે હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સ લીલા જેનું કોઈ ઇન્ટેન્શન ન હોય કેવલ આનંદની અભિવ્યક્તિ એનું નામ લીલા એટલે ક્યારે પણ કૃષ્ણ ચરિત્રને જોવા માટે કર્મના સિદ્ધાંત સાથે ભગવાનના ચરિત્રને સરખાવવું નહીં નહીં તો ખોટા પડશો તમે પૂરો ન્યાય કૃષ્ણ ચરિત્ર નહીં શકો આધુનિક જેટલા પણ વિચારકો કવિઓ હોય એ દરેક લોકો કર્મના સિદ્ધાંત પ્રમાણે કૃષ્ણને મુલવવા જાય અને એટલે ખોટા પડે છે કારણ કે કર્મ કરતા જ નથી કર્મ અને લીલામાં ફરક શું કોઈ એક વ્યક્તિ હોય ને એને વિલનનો રોલ મળ્યો મૂવીમાં અને એટલો સારો રોલ એણે કર્યો તો એને એવોર્ડ મળે કે સજા મળે જેણે નાટક કર્યું આટલું સરસ એક્ટિંગ કરી હોય એને તો એવોર્ડ મળે ને કેટલો સારો રોલ કર્યો પણ એ જ વ્યક્તિ બહાર આવીને એવું કામ કરે વિલનનું તો સજા મળે એમ ભગવાન જે કરે છે એ લીલા છે કારણ કે એમને કર્મવશ આવવું પડતું નથી કર્મ એને બાંધતા નથી અને ભગવાન કહે છે કે હું કર્મ કરતો નથી હું તો લીલા કરું છું એટલે પ્રભુ જે કાંઈ પણ કરે છે એમાં લીલાનો સિદ્ધાંત લાગવું પડે છે તમે ભલે અરે એટલા માટે જેમ આપણે કે દુગ્દાદી ચૌરે એને યશો વિસારી ભક્તા વિલાસા ચરિતા અનુસારી દુગ્ધાદીની ચોરી કરી ભગવાને પોતાના યશનો વિસ્તાર કર્યો અરે ચોરી કરે એનો યશ ઘટે કે વધે ઘટે ને તો તો પ્રભુએ પાપ કર્યું કહેવાય અરે આ ચોરી કરવી પ્રભુનું નાટક છે લીલા છે એટલા માટે એમના યશનો વિસ્તાર થાય કે ગોપીઓ જ્યારે દહીં વલોવતી હોય ને માખણ કાઢે આંખમાં આંસુ આવી જાય કે પ્રભુ તારા ઘરે તો 9 લાખ ગાયો રોજ દોહાય છે આ એક બટેરામાં ધરેલું માખણ તારા સુધી કેમ પહોંચાડું પ્રભુ કે તું ના આવી શકે પણ હું તો તારા ઘરે આવી શકું ને ભલે ને ગામના લોકો ચોર મને કહે પણ તારો મનોરથ પૂરો કરવા હું ચોર બનવાય તૈયાર છું અને આ રીતે ભગવાન જ્યારે ભક્તોના મનોરથોને પૂરા કરે ને ત્યારે ભગવાનનો યશ ઘટતો નથી વધે છે યશો વિસારી કારણ કે એનું ચોરી કરવું કર્મ નથી લીલા છે જો તમે પણ જયારે મંદિરમાં જાઓ ભજન સત્સંગમાં જાઓ અને જયારે પણ જાઓ ત્યારે જુદા જુદા ભજન ગાતા હો હવે કોઈ ચોરી કરતો હોય એને તમે એમ કહો કે આ ચોર છે તો એની પ્રશંસા ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય અપમાન કહેવાય ને ચોર ને ચોર કહેવાય અપમાન જ કહેવાય ને તમે મંદિરમાં ભજન ગાઈને આવો ચોરી ચોરી માખન ખાઈ ગયો રે અલપા જે ઘરે આઈનકો આજે તો બહુ ભગવત ગુણગાન કર્યા હો બહુ આજે તો પ્રભુ અરે ચોર કયા તમે પણ ચોરી એનું કર્મ હોત તો નિંદા થાય એની લીલા છે એટલે ગુણગાન પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચના અમૃતો તમને ગમ્યા હોય તો આ વિડિયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનના મૃતો વિશે માહિતી મળતી રહે જય શ્રી કૃષ્ણ